એ ડુહાબા, આટલા પોટકા બાંધીને ચોય આઈડિયા છો? પગે તો ટૂંટા છો તોય ચેમ આટલા મોટા પોટકા ઉપાડીને ફરો છો? એ પગ ભાજો એટલે કોઈ મારાથી પોટકા ના ઉપડે એવું ના હોય બટી, પણ આ તો બનાસકાંઠામાંથી થરાદ જિલ્લો અલગ છો છે એટલે હવે કાગળિયામાંથી નામ તો કઢાવવા પડશે ને. બનાસકાંઠામાંથી થરાદ અલગ છું એટલે થરાદનું નામ લખાવા દો છો એમ? એટલે તો તો મારે ખૂબ લખાવાના. એટલે તારે આવવું હોય તો હેડ હેઠ, કેમ કે બધાયમાં બનાસકાંઠા છે એટલે હવે થરાદ જિલ્લો લખાવવો પડશે ને. એટલે તો તો મારે ખૂબ લખાવાના, સોપડા દાખલામાં ને આધાર કાર્ડમાં ને બધામાં નામ લખાવાના બાકી પડ્યા. તો તો હું તમારા ભેગો આવું. બાપુ ઊભા રહો ઘડીક, હું થેલા ને બધો બધો ભરતો આવું. એ બાપુ ઊભા રહો, આ આવ્યો. મારે મારા બેટા આટલા દાખલામાં થરાદ નામ લખાવવાનું બાકી પડ્યું એટલે મોય લખાવતા હું, તમે બાકી હોય તો લખાવો. પછી જીરું નેદવા જાવું છે તો બધું કામ પતી જાય તો હેડ પતી જાય.